નારી તું નારાયણી, આ કહેવત માત્ર ધર્મ ગ્રંથો પૂરતી જ સીમિત રહી ગઈ હોય તેવું લાગે છે, કારણ કે પશ્ચિમ બંગાળ બાદ હવે મહારાષ્ટ્રમાં પણ દુષ્કર્મની દર્દનાક ઘટના બાદ એક મહિલાએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. માનસિક બીમાર પિતા સાથે અમાનુષી વર્તન, પિતાને વૃક્ષ સાથે બાંધી નિપજાવી હત્યા, દીકરી અને સગીર દીકરો સકંજામાં, પિતાની હત્યા, પુત્ર અને પુત્રી લોકઅપમાં. આ દર્દનાક ઘટના બની છે રાજકોટ જિલ્લાના કુવાડવા નજીક સણોસરા ગામમાં. માનસિક બીમાર પિતાની હત્યા પોતાની જ દીકરી અને સગીર દીકરાએ કરી હોવાનું સામે આવ્યું છે. પિતાને વૃક્ષ સાથે બાંધીને બાદમાં લાકડી વડે ઢોર માર મારી ક્રૂરતાપૂર્વક મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. હાલ પોલીસે મૃતકના કાકાની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
એમની માનસિક અવસ્થા ઘણા વર્ષોથી શરૂઆતથી જ બરાબર નહોતી અને અવારનવાર એમના પરિવાર સાથે માનસિક સંતુલન ન રહેવાના કારણે એમની દવા પણ ચાલતી હતી ને ઘણીવાર નીકળી જતા હતા અને નીકળી ગયા બાદ લોકો સાથે ઝઘડો કરતા હતા. આ બાબતે ઘરવાળા સાથે પણ મારકૂટ કરતા હતા, એટલે ઘરવાળાઓ પણ એમના ત્રાસના કારણે આ બનાવ બનેલો હોવાનું જણાય આવે છે.
મહત્વનું છે કે મૃતક સુમાભાઈ સકરિયાભાઈ મેડા તેના પરિવાર સાથે છેલ્લા 10 વર્ષથી રાજકોટના સણોસરા ગામ ખાતે જયંતિભાઈ ટુમ્મરની વાડીમાં ખેત મજૂરી કામ કરે છે. સુમાભાઈની પત્નીનું નામ કાંતાબેન છે, જેઓ પણ ખેત મજૂરી કામ કરે છે. ફરિયાદી મૃતકના કાકાનું કહેવું છે કે તેમનો ભત્રીજો સુમાભાઈ માનસિક રીતે બીમાર હતા, જેના કારણે ઘરેથી અવારનવાર કહ્યા વગર નીકળી જતા હતા, જેની દવા પણ ચાલતી હતી. જો કે ના બનવાની ઘટના પરિવારમાં બની છે.
ગઈ તારીખ 22/10/2025ના રોજ રાત્રિના મોડી રાત્રિના સુમારે 108 મોબાઈલનો ફોન આવેલો અને એના આધારે જયંતિભાઈ ઠુમરની વાડીમાં સણોસરા ગામ છે કુવાડવા પોલીસ સ્ટેશનનું, ત્યાં સુમા સાકરિયાભાઈ મેડા નામના 50 વર્ષના ઈસમ ગંભીર રીતે ઈજા પામતા તેમને લઈ આવેલા અને મૃત જાહેર કરેલા અને આ બાબતે સૌપ્રથમ અવમોત દાખલ કરેલી. ત્યારબાદ પીએમ રૂમમાં ડૉક્ટરશ્રીએ પ્રાથમિક મોતનું કારણ ઈજા પામવાના કારણે થવાનું કારણ આપવાના કારણે ઉપરોક્ત બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બનાવના અનુસંધાને ઉપરોક્ત મરણ જનાર સોમા સાકરિયા મેડા છે એ માનસિક બીમારીથી પીડાતા અને અવારનવાર એમના પરિવાર સાથે ઝઘડાઓ થતા અને ઘરની બહાર જતા રહેતા હોવાથી એના ત્રાસના કારણે એમને એમની છોકરી કાજલ અને બીજો એક માઇનોર એમનો છોકરો છે એમને બાંધી રાખેલો ઝાડને, લીમડાના ઝાડ પર અને લાકડીથી માર મારવાના કારણે એમનું મૃત્યુ થયેલું. જે બાબતે કુવાડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 105, 84 અને જીપી એક્ટ 135 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ ઉપરોક્ત આરોપીને અટક કરવામાં આવેલો.
સમગ્ર ઘટના અંગે દીકરી કાજલને પૂછતા તેણે જણાવ્યું કે પપ્પા ભાગમભાગ કરતા હતા અને ઝઘડો કરતા હતા અને ઘરેથી જતા રહેવાનું કહેતા હતા, જેથી મેં તથા ભાઈએ તેમને લાકડીથી માર મારીને દોરડાથી બાંધી રાખ્યા હતા. પિતાને કાબૂમાં કરવા માટે દીકરી કાજલ તથા સગીર દીકરાએ માર મારી દવાખાને લઈ જવાની જગ્યાએ લાકડીથી મારી તેમને બાંધી દેતા મોત નીપજ્યું હતું. હાલ કુવાડવા પોલીસ હત્યાની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.